રાજ્યસભા અને લોકસભામાં આજે સૂચિબદ્ધ બિલ પસાર કરવાનો સરકારનો પ્રયાસ, તો વિપક્ષે એસઆઈઆર સહિત અન્ય મુદ્દાઓ પર સરકારને ઘેરવા માટે બનાવી રણનીતિ. ઝારખંડના પ્રવાસ પર રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ. ધનબાદમાં આજે ભારતીય પ્રૌદ્યોગિક સંસ્થાનના દીક્ષાંત સમારોહમાં મુખ્ય અતિથિ તરીકે રહેશે હાજર. બિહારમાં બહાર પડાયું ડ્રાફ્ટ વોટર લિસ્ટ. મતદારો 1 સપ્ટેમ્બર સુધી નોંધાવી શકશે ફરિયાદ. સાથે જ આજથી શરૂ થશે ચૂંટણી પંચ દ્વારા નવા મતદારોના નામ જોડવાનું વિશેષ અભિયાન. બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમારનો નવો મહત્વપૂર્ણ નિર્ણય. શિક્ષણ વિભાગમાં કાર્યરત રાત્રિ પ્રહરીઓ, શિક્ષણ અને આરોગ્ય અનુદેશકોના માનદ વેતનમાં કરવામાં આવ્યો 2 ગણો વધારો. સોશિયલ મીડિયાના માધ્યમથી આપી જાણકારી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરપ્રાઇઝ વિઝિટ. ગાંધીનગરમાં પાણી પુરવઠા બોર્ડના કાર્યપાલક ઇજનેરની કચેરીની કરી મુલાકાત. વાસ્મોની જિલ્લા જળ અને સ્વચ્છતા યુનિટ કચેરીની કામગીરીની મેળવી વિગતો. અધિકારીઓને કાર્ય જરૂરી સૂચનો. આજે વર્લ્ડ લંગ કેન્સર ડે. ફેફસાના કેન્સરની સારવાર માટે ગુજરાત બન્યું રાષ્ટ્રીય કેન્દ્ર. 5 વર્ષમાં 4397 દર્દીઓને મળ્યું જીવનદાન. પીએમજેએવાય માં યોજના હેઠળ ફેફસાનું કેન્સર ધરાવતા 3256 દર્દીઓને મળી સારવાર. જીસીઆરઆઈ એટલે કે ગુજરાત કેન્સર એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટે સમયસર તપાસ અને તમાકુ છોડવા કરી અપીલ. આજથી બદલાયા કેટલાક નિયમો. યુપીઆઈ, ઈએમઆઈથી લઈને એલપીજી સબસિડીમાં આવ્યા મહત્વના બદલાવ. સર્વર પર દબાવને ઓછો કરવાનો રહેશે પ્રયાસ. ઓવલ ટેસ્ટના પ્રથમ દિવસે ટીમ ઇન્ડિયાનું નબળું પ્રદર્શન. 6 વિકેટના નુકસાન સાથે બનાવ્યા 204 રન. કરુણ નાયર અને સુંદર વોશિંગ્ટન હાલ ક્રીઝ પર.